તો રાજકોટમાં 10 દિવસ પૂર્વે 16 મહિનાના બાળકને રસી લીધા બાદ રિએક્શન આવવાની ઘટના બની હતી. ત્યારબાદ રાજકોટ આરોગ્ય શાખાના અધિકારીને તેઓ રજૂઆત કરવા ગયા હતા, પણ એ સમયે અધિકારીએ કહ્યું હતું કે અમે અમારી રીતે આના ઉપર તપાસ કરીશું અને આગામી જે પગલાં લેવાતા હશે તે લઈશું, અને ધક્કામુક્કી કરી બહાર પણ કાઢવામાં આવ્યા હતા. ત્યારે વાલીઓને ત્યારબાદ ઉચ્ચ અધિકારી કમિશનરને પણ રજૂઆત કરવામાં આવી. તેઓ દ્વારા કહેવામાં આવ્યું કે 8 દિવસની અંદર હું આના ઉપર યોગ્ય પગલાં લઈશ. ત્યારે આજે ફરી એક વખત 16 મહિનાના બાળકના માતા પિતા મ્યુનિસિપલ કોર્પોરેશન રાજકોટ આવ્યા હતા.
આજે આ મેં વીડિયો જોયો, મારે કોઈ રિલેશન નથી આ લોકો સાથે, પણ મેં એ લોકોના વીડિયો જોયો, વિડીયોમાં એમની વેદના જોઈ, તો વેદના જોઈ અને અમે અહીંયા હાજર થયા કે શું આ પ્રોબ્લેમ છે, શું છે. એમને રૂબરૂ અમે મહિલા છીએ, બેનને મહિલા છીએ, એમને મહિલા છીએ. તો આ ગુજરાત જી માન્ય શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું આ ગુજરાત છે, સ્વર્ગવાસી શ્રી વિજય રૂપાણી સાહેબનું આ ગુજરાત છે, આ રાજકોટ છે. જો એના વિજય રૂપાણી સાહેબના ટાઉન ઉપર જો આ પોઝિશન થતી હોય, એક આહિર સમાજની દીકરી ઉપર જે અત્યાચાર થયો છે, જે એમની સાથે ઓલી કે ને એમને વેદના એ કહેવા માટે આવ્યા હતા, એક નોર્મલ વ્યક્તિ આવ્યા હતા તમારી પાસે અને એમની સાથે આવી ધક્કામુક્કી, એમને ઈર્જા પહોંચી, ત્યાં સુધીની એમની હારે ધક્કામુક્કી થઈ છે. તો આ કેટલી હદે જાયઝ છે કે આજે એક લેડીઝ સાથે, આજે મા હતી, એક બાપ હતો, એની વેદના માટે થઈને આવ્યા હતા અને એમની સાથે આવી ધક્કામુક્કી, કોઈ જવાબદારી માટે થઈને કોઈ જવાબ એવો ન મળ્યો કે જેમને એને સંતોષકારક જવાબ મળે. અમારી મુખ્ય માંગ એક જ છે કે જી આ સાહેબ શ્રી એમની સાથે ધક્કામુક્કી, એમને ઓફિસમાંથી બહાર કાઢી મૂક્યા છે, બરાબર. તો આવા નોર્મલ વ્યક્તિ સાથે તમે આવું કરો છો તો બીજી બધી પબ્લિક જે એજ્યુકેશન નથી જેમની પાસે, જે આવતા હશે એની હારે તમે કેવો બિહેવ કરતા હશો? ગુજરાતમાં આવું જાયઝ છે? રાજકોટમાં આવું જાયઝ છે?